જય શ્રી કૃષ્ણ મિત્રો, Chandni Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પીઝા, બર્ગર જેવી અનેક વાનગીઓમાં આપણે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો વાપરતા જોઈએ છે. તો આ ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ બજારમાં ખૂબ જ મોંઘા મળતા હોય છે, પણ આજે આપણે ઓછા ખર્ચમાં ઘરે કેવી રીતે બનાવવા તેની રેસીપી હું આજે તમારી સાથે શેર કરવાની છું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તેના માટે આપણે સૌથી પહેલાં ચીલી ફ્લેક્સ બનાવીશું. તો ચીલી ફ્લેક્સ બનાવવા માટે મેં જે ઘરમાં લાલ મરચાં હોય છે એ જ મેં લીધા છે. તો તમારે આ મરચાંને સૌથી પહેલાં તડકામાં સારી રીતે સૂકવી લેવાના છે, પછી જ તમારે આ મરચાંનો ઉપયોગ કરવાનો છે. સૌથી પહેલાં આપણે મરચાંના ડીટિયાના ભાગને આ રીતે તોડી લઈશું અને જે બીજનો ભાગ હોય છે તેને આપણે અલગ કરી લઈશું. તો આ રીતે આપણે ડીશમાં બીજના ભાગને અલગ કરી લઈશું અને જે મરચાંનો ભાગ હોય છે તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. આપણે જે ઘરમાં લીલા મરચાં હોય છે તે લાલ થઈ જાય છે, તે મરચાંને તમે તડકામાં સૂકવીને પણ ઉપયોગ કરીને બનાવી શકો છો. જો તમે ઓછું તીખું ખાતા હોય તો તમે કાશ્મીરી મરચાંનો પણ ઉપયોગ કરીને બનાવી શકો છો. અહીંયા મેં મરચાંમાંથી બીજનો ભાગ અલગ કરી લીધો છે. હવે આપણે બીજની ડીશને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે આ મરચાંને એક પ્લાસ્ટિકની બેગમાં લઈ લઈશું. તમે આને મિક્સરમાં ચાલુ બંધ કરીને પણ બનાવી શકો છો, મરચાં કટરમાં પણ બનાવી શકો છો અને ચોપરમાં પણ બનાવી શકો છો. તો આ રીતે આપણે પ્લાસ્ટિકની બેગમાં ભરી લઈશું. હવે આપણે તેને આ રીતે હાથેથી મસળીશું. તમે આ રીતે એકથી બે મિનિટ મસળશો તો તમારા ચીલી ફ્લેક્સ એકદમ સરસ બનીને તૈયાર થશે. તો મરચાંને આપણે આ રીતે પ્લાસ્ટિકની કોથળીમાં સરસ રીતે મસળી લીધા છે. હવે આપણે આને પ્લેટમાં ઘાટી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણા ચીલી ફ્લેક્સ તૈયાર થઈ ગયા છે. હવે જે આપણે બી અલગ કરીને રાખ્યા છે એને આપણે આ મરચાંની અંદર જ ઉમેરી દઈશું. પછી આપણે મરચાં અને બીને સારી રીતે હાથેથી મિક્સ કરી લઈશું. તો આ રીતે તૈયાર મળે છે. બજારમાં ચીલી ફ્લેક્સ ઘણા મોંઘા મળતા હોય છે, પરંતુ આપણે આ રીતે ઘરમાં ઓછા ખર્ચામાં બનાવીને પણ તૈયાર કરી શકીએ છીએ. હવે આપણે બનાવીશું ઓરેગાનો, જે બજારમાં ખૂબ જ મોંઘા ભાવે મળતો હોય છે. આપણે ઘણી બધી વાનગીમાં ઓરેગાનોનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તો આજે આપણે ઓરેગાનો ઘરે જ બનાવીશું. અજમાના પાન ખેતરમાં પણ ઉગતા હોય છે અને બગીચામાં પણ ઉગતા હોય છે અને તમે કુંડામાં ઘરે પણ ઉગાડી શકો છો. તો અજમો સરળતાથી ઉગી પણ જાય છે. તો આ રીતે મેં અજમાના પાન લીધા છે. તમે જોઈ શકો છો કે આ પાન થોડાક જાડા હોય છે.
આવા જે પીળા થઈ ગયા હોય એ પાનને આપણે ઘાટી લઈશું. અહીંયા મેં ખરાબ પાનને અલગ કરી લીધા છે. હવે આપણે આને ધોવાના છે. અજમાના પાનમાં જે આકા હોય છે તેમાં બહુ ધૂળ હોય છે, તો સૌથી પહેલાં આપણે અજમાના પાનને સારી રીતે ધોઈ લઈશું. તો એના માટે આપણે એક વાસણમાં પાણી લઈશું. અજમાના પાનને આપણે પાણીમાં નાખીને હાથેથી સારી રીતે ઘસીને ધોઈ લઈશું. હવે અજમાના પાનને આપણે આવી રીતે હાથેથી નિતારીને કાણાવાળા વાસણમાં લઈ લઈશું, જેથી બધું પાણી નીતરી જાય. તો તમે જોઈ શકો છો કે પાણીમાં કેટલી બધી માટી નીચે બેસી ગઈ છે. હવે આપણે વાસણમાં બીજું પાણી લઈને અજમાને ફરીથી સારી રીતે ધોઈ લઈશું. ધોયેલા પાનને આપણે કાણાવાળા વાસણમાં લઈ લઈશું. અહીંયા મેં બધા જ પાનને સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે એક ચોખ્ખું કપડું લઈશું અને કપડા ઉપર આ રીતે આપણે અજમાના પાનને પાથરી દઈશું. પછી આપણે બીજું એક ચોખ્ખો નેપકિન લઈને અજમાના પાનને આવી રીતે સારી રીતે લૂછી લઈશું. અહીંયા આપણે અજમાના પાનને એકદમ સરસ રીતે કોરા કરી લેવાના છે. હવે આપણે કોરા થયેલા પાનને એક ડીશમાં લઈ લઈશું. હવે આપણે ગેસ ઉપર એક લોઢી મૂકીશું અને લોઢીને થોડી ગરમ થવા દઈશું. અહીંયા આપણે લોઢી થોડી ગરમ થઈ ગઈ છે. હવે આપણે ગેસને એકદમ ધીમો કરી દઈશું. આપણે જે અજમાના પાન લીધા છે એને આ રીતે આપણે તવી ઉપર ગોઠવી દઈશું. ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખવાની છે.
તમે આ ઓરેગાનો બનાવવા માટે આ પાનને તડકામાં સૂકવીને પણ ઉપયોગ કરી શકો છો અથવા ઓવનમાં પણ તમે બેક કરી શકો છો. સાતથી આઠ મિનિટમાં આપણા પાનમાંથી ઓરેગાનો તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે બધા પાનને ગોઠવી લઈશું. એકદમ ધીમા ગેસ ઉપર જ આ પાનને આપણે આઠથી દસ મિનિટ સુધી શેકવાના છે. તો આ રીતે શેકાય તે રીતે આપણે પાનને ફેરવતા રહીશું અને બધા પાનને આપણે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધા પાન આપણા થોડા શેકાઈને સંકોચવા લાગ્યા છે. તમે જોઈ શકો છો કે આપણા પાન ઘણા બધા લાગતા હતા, પણ અત્યારે શેકાઈને એકદમ ઓછા થઈ ગયા છે. તો આ રીતે તમે વધારે પાન લઈને પણ ઓરેગાનો બનાવી શકો છો. તો પાનને આપણે હાથમાં લઈને ચેક કરીએ તો પાન એકદમ સરસ ભૂકો થઈ જાય છે. તો આપણા પાન એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. શેકાઈ ગયેલા પાનને આપણે ડીશમાં ઘાટી લઈશું અને એકથી બે મિનિટ માટે ઠરવા દઈશું. તો આપણે શેકેલા અજમાના પાન ઠંડા થઈ ગયા છે. તો આ રીતે હાથમાં પાન લઈને આપણે પાનને મસળીશું તો એકદમ સારી રીતે મસળાઈ જાય છે. તો આ રીતે આપણે બધા પાનને મસળી લઈશું અને એકદમ સરસ ભૂકો કરી લઈશું. આ રીતે મસળવાથી તેની એકદમ સરસ સુગંધ પણ આવવા લાગી છે. તો આ રીતે તમે અજમાના વધારે પાન લઈને તમે બનાવીને રાખી પણ શકો છો. તો આ રીતે એકદમ સરસ રીતે તમે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ બનાવી શકો છો. તો આ રીતે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ બનાવવાની આ રીત તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.